હા. જો બરફનો ગોલો એકલી એકલી ખાય છે. આ કયો કહેવાય બેટા?
અડધો ખવાઈ ગયો, ચોકલેટ ફ્લેવર.
ચોકલેટી ફ્લેવર ભાઈ, એકલી એકલી ખાય.
તાજા તાજા મસ્ત છે હો પેંડા.
થાબડિયા.
ગોલો અને પેંડા મોડા પેંડા, નકર મજા આવી જાય ગોલા હારે ખાવાની.
તારે આપું ખાવા છે?
પેંડો ખાય જ છે અપુ. ખાવા જવું.
હું ઓહો, તો તાર જમાવટ કરી નાખી.
એ દાદાને.
દવુભાઈ તો અમારા દાદાને દેવા જાય છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જઈશો. તો બધાને જય માતાજી, જય સુરાપુરા દાદા. તો સવારમાં જો આજે શિવરાત્રિ છે તો બધા તૈયાર થઈ ગયા છે. અમારે મેડમ નાસ્તો બનાવે છે. Hi madam.
હાય, જય માતાજી મિત્રો.
કેમ?
તો જો શિવરાત્રી છે ને, એટલે આ નથી રહ્યા શિવરાત્રી, એટલે હું ફરાળ બનાવવાની તૈયારી કરું છું અત્યારમાં વહેલા. પછી નિરાતે ફરાળ કરાવી ને કા.
ત્યાં તો શિવરાત્રિ લીધી.
તમને એવું લાગતું હશે એટલું રે. તમે રહ્યો ને રહી જાઓ ને યાર તો.
તો મિત્રો, જો તમને ભોળાનાથના દર્શન કરાવું. જો આ અમારે શિવજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે હજી દર્શન કરવા જવાનું છે અને અમારે ચક્કરિયા ત્યાં થવા મળ્યા છે સવાર સવારમાં.
અહીંયા લાવો. તો ઓલા કુકરમાં આવી જતી હતી ને વધારે બફાઈ ગયા છે. ખીરક કરવી છે એટલે હાલશે. બટેટા બફાઈ છે હો.
તો બ્લોકમાં બન્યા રહેજો.
જો ચા પી લો, હાલો.
તો મિત્રો, અમારે મેડમ જો ચા લાવ્યા છે, તો હાલો ચા પીવા. બે હું નથી કામ કરવા મળો.
કામ નથી કરવાનું.
નીકળ્યું બેઠું જ રહેવાનું.
ચા પી લો નહીં એટલે માવો બનાવી દો પેલા.
અને જો મિત્રો, કંઈ કામ કરવું નથી, એ મારી પાસે નીકળ્યું બેઠું જ રહેવાનું છે.
હવે આપણે યુટ્યુબમાં આગળ વધીએ બધાની સપોર્ટથી 20K પૂરા થયા અને ઉપર હાલે જ છે.
તો મિત્રો, તમારા સપોર્ટથી અમારે 20K પૂરા થઈ ગયા છે. તો તમે આવો નવો સપોર્ટ કરતા રહીજો અને હજી તમે બધા સબસ્ક્રાઈબર કરતા જ જાઓ. શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, બરાબર ને?
ના નહીં, તો છે જ તે ને, આ બધાની સપોર્ટથી જ આગળ વધીએ ને. બસ હાલો માવો બનાવી દો તમને હવે જલ્દી. માવો જોઈએ ને ખાવા.
તો મેડમ અમારે માવો બનાવી રહ્યા છે. એને માવો બનાવતા મસ્ત આવડે છે.
મારા હાથનો જ માવો ભાવે, શીખવાડી દીધો, આવડતો નતો મિત્રો કોઈ.
બીજાની બાઈ હોય માવા બંધ કરાવે ને આ અમારે બનાવી દી, બહુ સારું કહેવાય ને.
ઘર ભેગું થાને ભાઈ.
જો તમે કેટલો મસ્ત મજાનો આવડે.
હાલો મારા હાથ દુખે છે હવે, બનાવ્યા કરો તમે.
તો અમારે દવુભાઈ આવી ગયા છે. દવુભાઈ જો અમારે હાથીથી રમે છે. તો ફ્રેન્ડ, અત્યારે બપોરના 1 વાગી ગયા છે. તો આપણે જોઈએ રસોડામાં જમવાનું તૈયાર છે કે નથી.
પપ્પા આવે.
કેટલી વાર છે હવે?
સમજો, જમવાની વાર છે.
તો હજી તો
જમવાનું. સમજો દવું ભાઈ.
જો અમારે
સમજો દાદા દેવા ગયો, સમજો.
આરાધના બેન રસોઈ બનાવે છે.
હા.
જમવાનું કાઢો બેન, હવે ભૂખ લાગી છે.
સૂકી ભાજી, કઢી, પછી સકરિયાની ખીર, બધું તૈયાર છે જો જમવાનું.
બંસી બેન ને બે તૈયાર કરે છે અને દવુભાઈ અમારે આવી ગયા છે.
દાદા બોલા.
દવું, તારે ફરાર કરવાનું છે કે? હા બરોબર.
દાદા બોલા.
દવું, તારે ફરાર કરવાનું છે કે ફરાર કરવાનું છે? હાય.
કેમ છો? જો ભાઈ ગયો.
દવુભાઈ જાય છે અમારે ઓલી રૂમમાં.
દાદા કે
જો અત્યારે કઢી છે, સૂકી ભાજી, રોટલો અને આવું છે
સકરિયાની ખીર.
સક્કરિયાની ખીર અને આ આપણે આખા સક્કરિયા.
આખા સક્કરિયા તમારે રાખ્યા છે.
તો મિત્રો, હાલો બધા જમવા અને ફરાર કરતા હોય તો ફરાર કરવા હાલો.
હજી શું બનાવવાનું ખબર છે? હે? હજી શું બનાવવાનું બાકી ખબર છે?
હું?
ફરાળી પૂરી.
ઓહો, તો તાર જમાવટ કરી નાખી.
એ દાદાને.
દવુભાઈ જો અમારે દાદાને દેવા જાય છે. તો મિત્રો, અમારે બંસીબેનને જો બરફનું ખાવાનું મન થયું ને, જો તમે અહીં જો એ બંસી, જો. જો બરફનો ગોલો એકલી એકલી ખાય છે. આ કયો કહેવાય બેટા?
અડધો ખવાઈ ગયો, ચોકલેટ લેવા.
ચોકલેટી ફ્લેવર ભાઈ, એકલી એકલી ખાય. અમારે મેડમ જો પેંડા ઉલાળે છે.
તાજા તાજા મસ્ત છે હો પેંડા.
થાબડિયા.
ગોલો ને પેંડા મોડા પેંડા નકર મજા આવી જાય ગોલા હારે ખાવાની.
તારે આપું ખાવા છે?
પેંડો ખાય જ છે અપુ. ખાવા જવું?
મને પેંડા ભાવે જ નહીં. આવું છે બધું, જલસો ને જલસો છે. મને પેંડા નો ખાય, મેં માવો ખાધો પેંડાનો.
પેંડા માવો ખાધો. જો.
અમારે મેડમ જો આવી ગયા છે.
કંટાળો આવે છે.
તો કંટાળો આવે તો અમે શું કરીએ?
ક્યાંક લઈ જાઓ ને બહાર.
બહાર આપણે જવાનું જ છે ફરવા.
ફરવા નથી જવું, કોકને આટો મારવા છે.
તો આપણે રાતે 2 વાગે.
તો સારું. રોજ હશે ને એટલે ટાઈમ તો બીજો છે રાતે 2 વાગે એટલે.
તો આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
નવા બ્લોગમાં ફરીથી મળજો.
તો તમને જો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરતા રહેજો નવા હો તો.
અને મારા 20K પૂરા થઈ ગયા છે તમારા બધાના સપોર્ટથી, તો આમ જ અમારો સપોર્ટ કરતા રહેજો ને વિડીયો જોતા રહેજો અમારા.
તો બધાને જય માતાજી,
જય સુરાપુરા દાદા.
આવજો.
Bye bye.